શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો હે ને અટાણે હે ને હું મારા પપ્પા તા હે ને હવે હાલીને જાય.
હે રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. ભાઈ હાલો, હું ને વિરેનભાઈ ઉપડી ગયા છે અહીં મારા કાકાની વાડી અને વિરેનના વીરા બાપુની મારખી બાપુની વાડી છે કા. હા, અને ત્યાં હે ને જવાનું છે અમારે, થાર છે કાકાને ને એટલે જમવા જવાનું છે, એટલે ભોળાનાથની પ્રસાદી લેવી. અને આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે અને કાકાએ હે ને ગાડી લીધી છે, ટાટાની પંચ ગાડી નવી લીધી, એટલે એનું આજે મુહૂર્ત પણ છે અને ભોળાનાથનો થાર પણ છે, એટલે ટૂંકમાં જમણવાર છે અમારા આખા ઘરનો ન્યા. એટલે અમે હું ને વિરેન બે જઈ હાલીને, બાપુ ન્યા વયા ગયા છે અને રાજુભાઈને કીધું કે તું ગાડી લઈને જલાન લેતો આવજે. એ બે પાછળ છે. અને ઝીણું ઝીણું ઝરમરિયું ચાલુ થઈ ગયું છે આજે સોમવારથી. આમ તો જો કે કાલે ઝીણા ઝીણા છાંટા બેકવાર આવ્યા હતા અને આજ સવારમાં ટૂંકમાં આપણે મજૂર આવવાના હતા ને એ આવી હગે એમ નથી, નેદવામાં મજા આવે એવું ના. ખંભાળિયાથી મજૂર આવવાના હતા ને એટલે પછી ના પાડી છે કે કદાચ ત્યાંથી હવે આવે અને વરસાદ ચાલુ ને ચાલુ રહીએ ને નેદાય નહીં તો શું કામ ને, એટલે રિક્ષાવાળા ભાઈને ના પાડી દીધી કે આજનો દી જાળવી જા, કદાચ કાલે કોરાઠા જેવું હોય ને તો કર્યું ને. અમારે અમે આજે અહીંયા જમવાઈ જવાનું છે. અને જો રસ્તામાં પાણી ભરાઈ ગયા છે, એટલા છાંટા આવ્યા છે, હજી પાણીનો ગણ થાય એટલું નથી, પણ ઝીણા ઝીણા મચ્છરિયા છાંટે ટૂંકમાં સવારનું ચાલુ થઈ ગયું છે. ફુવારાની લાઈનનું બધું ફેરવી લીધું છે, લાઇટ સવારની વહી ગઈ છે, કદાચ આવીએ ને તો મોટર ચાલુ કરવાની છે હજી ટૂંકમાં, એટલું વધારે નથી. હાલો હવે માં જાય કાકાની વાડીએ.
જાય ચટણી નો કરે.
હવે ને પછી
હા,
ગ્લાસ કે ડોલી ગ્લાસ પડે. ઓકે, ના આ જોઈ છુંદવા
અહીંયા દાળ બને છે.
પાલા બેસવા આવ્યા તમે? અહીંયા આવ તું, અહીંયા રાજુ.
રીતતા બોલો.
ભાઈ બોલવા જેવું નથી, જોતા અમને ખીજાય. આ જઈ જાઓ.
આ ગાડલી પાસે બેસી જતું.
શોખીન માણસ છે.
હા
હા, મોય જાજી વાટે કોની દે.
હા,
મારે એવું મનાવ.
એવું હોય આજે.
હાલો, હું બનાવવાના?
એવું
અરે હું એક ભાઈ આમાં પાણી નાખે તો કરી નાખું.
હાલે
આવું કે
ઠીક અહીંયા.
અમે એવા મંદિર છે ને અહીંયા દરવા એટલે અમે શું લાઈટ ને કેવું?
ના ના, જલાને દિયો. હાલે જલા, હાલ
જો ઉઠશે તો વળી મારે અરે સાહેબ, ટાઈમ થાય એમ થોડું આવે.
ખાવાનું હે. હાલે તારે કિંમત જતો લાગે. ઓ હા, ઓલી મશીન ઢેંકી. ઠીક
બે ગણી જાય
ઠીક. હા હા,
ઓલી વહી ગઈ નહીં. મામા મારે
હોય હોય.
અમને કાજુની ભીખ ના દઈએ ને કે ક્યાં કાજુ ખાઈએ.
રમેશ, મેં આ ચાલુ કર્યું ને તો ફાંકી ખવડાવી.
મેં કીધું ઝડપથી બે જણા નાખી જતો મજામાં.
સાઈડમાં તો લે ભાઈ.
આમાં તો આમ ગોળી મારવાનું
રાજુભાઈ ને દેખાય, એની મહેનત દેખાય. રાજુભાઈ ની, રાજુભાઈ ની મહેનત દેખાય.
લીધો હે.
એટલે બોલો બોલો.
મંદર આમ કર. હા, પછી ખાવું હે
આઈડિયા મામા
નહીં.
ઠપકા દેવા લાડવા આખી દે ને.
ડાયરેક્ટ નાખ દઉં.
હવે એલસી બેલસી હે મામા, લઈ વાડા.
એલચી, હા, એલચી ઉમાં આવે કે ખાંડ આવી ગઈ ખાંડ.
બ્રાહ્મણ નહીં હોય અને કોરા પાણીનો કરશે ભલે
મેતુલને એક શ્લોક માંડ શીખાડ્યો સવારના પોરમાં બોલવાનો. મેં કીધું આ પથારીમાંથી ઉઠીને તારે બોલવાનું.
એને છે ને છોકરા એમ ના થઈ મારો છોકરો કેટલા વર્ષનો હોય?
ચાવી ચાવી બદલ
બે આવે લાલુભાઈ.
અને તુલસીના પાંદડા છોકરા લેવો હતા.
ખાલી હટે પાછી આગળ મોર રાખવાની છે.
અવાજ તો બહુ નથી.
આમ કરતી.
ટાટાની પંચ.
મહિલે વાહિતની યદાયુઃ સતમેનુ સરદોન્તિ દેવા ચંદ્રાનુચક્રા ઝરસંતનુ નામઃ પુત્રાસો દ્યૌઃ શાંતિરંતરિક્ષકો શાંતિઃ. પગલાગી જજો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આપણા જગતના ગુરુ ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર દ્વારકાધીશને મનથી પગે લાગી જાજો. વાસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. જગદ્ગુરવે નમઃ. રાજાધિરાજાય પ્રસહ્ય સાહિને નમો શ્રવણાય શ્રી દ્વારકાધીશાય નમો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ. આપણા ગુરુ મહારાજને મંદિર પગે લાગી જજો. ગુરુર બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આપણા કુળદેવી માતાજીનું મનની અંદર સ્મરણ કરી એને પગે લાગી જવાનું છે. ભાઈ, યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ઓમ ગુરુવાયુરસ્તુ. 12 વખત ગણપતિ ભગવાનનું મનની અંદર નામ લઈ જવાનું છે. ઓમ સુમુખૈકદંતશ્ચ કપિલો ગજકર્ણકઃ લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતુ ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનન દ્વાદશેતાની નામાની ત્રિસંધ્યનિય પટેન્દ્રઃ વિનાયકં ગુરુંબાનું બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાન સરસ્વતીં પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થ સિદ્ધયે. મનની અંદર ભાવના કરવાની, અમારા બધા કાર્ય મનના મનોરથ બધા પૂર્ણ થાય ભાવના કરી ગણપતિ ભગવાન ઉપર જળ ભાઈ પુષ્પ ચડાવી દેવાનું છે. આ પાણીનો વાટકો હાથમાં રાખી જવાનો છે. ત્રિવાર વિષ્ણુ સ્મરણમાં ત્રણ વાર મનમાં ભગવાન વિષ્ણુનું નામ લઈ જવાનું. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. વિષ્ણુ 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 શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞ વર્તમાનસ્ય બ્રહ્મણે દ્વિતીય પરાર્ધે વિશ્વેદ્વારઃ કલ્પે અષ્ટમે વિંશતિતમે કલિયુગે કલિ પ્રથમ ચરણે ભૂલોકે ભારતવર્ષે ખંડે જંબુદ્વીપે આર્યાવર્તાંતર્ગત બ્રહ્માવર્તે દેશે ઓખા મંડલે દ્વારિકા તીર્થ ક્ષેત્રાંતર્ગતામ ગોમત્યાતતે kolva ગ્રામ મધ્યાંતર્ગતે યજમાનસ્ય ગૃહે વીર વિક્રમાદિત્ય નૃપતે 2081 સિદ્ધાર્થી નામ સંવત્સરે દક્ષિણાયણે વર્ષા ઋતૌ શ્રાવણ માસે શુક્લ પક્ષે દશમ્યામ શુભ તિથૌ ચંદ્રવાસરાન્વિતાયમ જ્યેષ્ઠ શુભ નક્ષત્રે ઇન્દ્ર શુભ યોગે ગર શુભ કરણે વૃશ્ચિક રાશિ સ્થિતે ચંદ્રે કર્ક રાશિ સ્થિતે સૂર્યે મિથુન રાશિ સ્થિતે દેવગુરુ ગ્રહણ વિશિષ્ટાયમ શુભ પુણ્યતિથૌ કાશ્યપ ગોત્રોત્પન્ન યજમાનઃ ત્રિપ્રવરાન્વિતઃ શુક્લ યજુર્વેદે માધ્યંદિનીય શાખાયામ આંબલ્યા ઔટંક ધારિણઃ માર્કીભાઈ નામ શર્મણઃ પૂજાબેન નામ ધારિણઃ. તત્પશ્ચાત મનની અંદર બોલી જવાનું છે. મમ આત્મનઃ શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્યફલ પ્રાપ્યર્થમ ઐશ્વર્ય અભિવૃદ્ધ્યર્થમ પ્રાપ્ય લક્ષ્મી પ્રાપ્યર્થમ પ્રાપ્ય લક્ષ્મ્યાઃ ચિરકાલ સંરક્ષણાર્થમ સકલ મન ઈપ્સિત કામના સંસિદ્ધ્યર્થમ સભાયં લોકદ્વારે વા સર્વત્ર એષ વિજય લાભાદિ પ્રાપ્યર્થમ એ જન્મની જન્માંતરે વા સકલ દુરિતોપશમનાર્થમ નવગ્રહ દેવતાનુકૂલતા સંસિદ્ધ્યર્થમ આધ્યાત્મિક બલ દેવતા પ્રસન્નતા સિદ્ધ્યર્થમ ભૂત પ્રેત પિશાચાદિ ભય નિવૃત્ત્યર્થમ અથ ચતુશ્ચક્રિયાન વાને નૂતન ચતુશ્ચક્રિયાન વાને વિશ્વકર્મા તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ.
પાણીની ચમચી ભરી રાખવાની છે. તદંગત વિનંતી રક્ષણમ કલશાર્ચનમ પંચવાક્યેન કેવલ ગણપતિ દેવતાનાં પૂજનમ ચતુશ્ચક્રિયાન્વાનેન વિશ્વકર્મણા સ્મરણ માત્રેણ પૂજનાખ્ય કર્માહં અહમ કરીશી. મગ્નો એક વાટકો ભરી લેજો. તદપશ્ચાત પ્રાર્થયેત. બે હાથ જોડી ભગવાન ભૈરવને મંદિર નમસ્કાર કરી જાજો. તીક્ષ્ણ દંત મહાકાય કમરસી હનુમાનજી મહારાજને મંદિર પગે લાગી જાજો. અતુલિત બલધામમ હેમશૈલાપદેહમ ધનુજવન કૃશાનમ પ્રાણીનામગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ રઘુપતિ વરદૂતમ વાત જાતમ નમામિ. બાલ બ્રહ્મચારિણે હમ હનુમતે શિવ સમાનાય એકાદશ મહારુદ્રાય નમઃ. સર્વોપચારાર્થે નમસ્કારાન સમર્પયામિ. તદપશ્ચાત હસ્તે ગંધાક્ષર પુષ્પાણિ માદાય હાથની અંદર ફૂલ ચોખા રાખી પાણીના દેવતા વરુણ મનની અંદર ધ્યાન ધરી રાખવાનું. તત્બાજામિ બ્રહ્મણા વંદ્યમાનસ દાસાચી યજમાનો અવિર્વિહેડમાનો વરુણે વદ્યરુસગું સમાનાયો પ્રમોકીઃ અસ્મિન કલશે વરુણમ સાંગમ સપરિવારમ સાયુધમ. વાટકાની અંદર ઠલવી દેવાનું છે. સાંગ સપરિવાર આયુ કામાર્થ સિદ્ધયે સાંગ સપરિવાર પ્રિયદાનમ. તત્પશ્ચાત બે હાથ જોડી પાણીના દેવતા વરુણનું મનની અંદર સ્મરણ કરી રાખવાનું. તત્બાજામિ બ્રહ્મણા વંદ્યમાનસ દાસાસ્તે યજમાનો અવિર્વિહેડમાનો વરુણે બદ્યરસગું સમાનાયુ પ્રમોકૈઃ અસ્મિન કલશે વરુણમ સાંગમ સપરિવારમ સાયુધમ સશક્તિગમાવયામ્યમ પવિત્ર પવિત્રો વા સર્વાવસ્થામ ગતોપि વા યસ્મરેત પુંડરીકાક્ષં સબાહ્યાભ્યંતર શુચિ પવિત્રાભ્યવિમાર્જનમ. તદપશ્ચાત હસ્તે અક્ષતાની ગૃહીતવાન હાથની અંદર ચોખા રાખી અહીંયા હાથની અંદર ચોખા રાખી ભગવાન અહીંયા દીવો ભરે છે એનું મનની અંદર સ્મરણ કરવાનું. કર્મ સાક્ષી સ્વરૂપે અહીંયા પ્રગટાવવામાં આવ્યો છે. ઓમ ચંદ્રમા મનસો જાત ચક્ષો સૂર્યો જાયત શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણ ચ મુખાદગ્નિર્જાયતમ દીપસ દેવતા ભ્યો નમઃ. સર્વોપચારાર્થે ગંધાક્ષ ચોખા બે હાથ જોડી દીવાને બધા ચોખા મૂકી બે હાથ જોડી દીવાને પગે લાગી જજો. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ. પાછા હાથની અંદર ચોખા રાખી ભગવાન સૂર્યનારાયણ મનની અંદર ધ્યાન ધરી રાખવાનું છે. આ કૃષ્ણે નરજસા વર્તમાનો નિવેશયન નમૃત મૃત્યંચ હિરણ્યેન સવિતા રતેન દેવો જાતિ ભુવનાની પશ્યન્નામ ભૂર્ભુવસ્વ જગત સાક્ષિણે ભગવતે સ્વસ્તિ શ્રી સૂર્યનારાયણાય નમો નમઃ. પ્રાર્થના પૂર્વક થાળીમાં મૂકી આકાશની અંદર ભગવાન સૂર્યનારાયણને પગે લાગી જજો. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ. હાથની અંદર ચોખા રાખી જવાના. માતા ધરતીનું મનની અંદર ધ્યાન ધરી રાખવાનું. સ્યોના પૃથિવીનો ભવાન રચના નિવેશની જચાનાઃ સર્મસ પ્રદાહં ભૂર્ભુવઃ સ્વઃ શેષનાગો પરિસિતા ધરાય નમઃ. સર્વોપચારાર્થે ગંધાક્ષર પુષ્પાણીં સમર્પયામિ. ધરતીને પગે લાગી જજો. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ. પાછા હાથની અંદર ચોખા રાખી ભાઈ.
મનની અંદર ગણપતિ ભગવાનના પરિવારનું સ્મરણ કરવાનું છે. ભગવાન વિશ્વકર્માનું મંદિર સુધી તમારા બે પુત્રો લાભ અને શુભ અને તમારી બે દીકરીઓ યશ અને કીર્તિ સહિત આ પૂજાની અંદર પધારજો એવી મનની અંદર ભાવના કરવાની છે ભાઈ. શ્વેતાંગમ શ્વેતવસ્ત્રમ સીતાભસ્મકણે પૂજિતમ શ્વેતકં ધૈર્યરાબ્ધો રત્નદીપે સુવર્ણ તિલકમ રત્ન સિંહાસનતમ દોર્વિપાસં કુશાબ્જા. ઇન્દ્રો વૃદ્ધશ્રવાः સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષಭಿર્યજત્રાः સ્થિરૈરંગૈ તુષ્ટુવાગ્ગુંસતનૂભિર્વ્યસેમહિ. ઓમ પ્રેખાદ સભા મરુતઃ વિષ્ણુમાતરः સુપંચાવાનો વિદધે કુજગ્મયः અગ્નિર્જિહ્વા મનવઃ સૂરચક્ષસો વિશ્વે નો દેવા અવસાગમન્યઃ જગ્નેન જગ્નમય જંત દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમન્યાસન્નઃ તે હનાકં મહિમાનઃ સચન્ત જત્ર પૂર્વે સાધ્યાઃ સંતિ જીવાઃ. ઓમ ભૂર્ભુવસ્વ વિશ્વકર્મણે નમઃ. લાભ દેવ સર્વકાર્યેષુ સર્વદા. અક્ષતાનિ ચોખા છોડી દેજો માતા. પછી વા ગણપતિ ભગવાન બેહેડે ને નહીં જાનવર ચોખા કરી દેજો મારા દીકરો બેહેડે ને. પ્રેખાદ સભા મરુદા વિષ્ણુમાતરા સુપંજાવાનો વિદધે કુજગમયાગ્નિ જીહ્વા મનવઃ સૂરચક્ષસો. ગણપતિ ભગવાનને એક ફૂલ મૂકી દે મારા દીકરો. હાલે. પ્રેખાદ સભા મરુદા વિષ્ણુમાતરા સુપંજાવાનો વિદધે કુજગમયાઃ અગ્નિર્જીહ્વા મનવઃ સૂરચક્ષસો. લાગી આપણા કુળદેવી માતાજીનું સ્મરણ કરી, સુરાપુરા સતી દેવતાનું સ્મરણ કરી પ્રાર્થના કરવી. યસ્ય સ્મૃત્યા ચના મુક્ત્યા તપો યજ્ઞ ક્રિયાદિષુ ન્યૂનમ સંપૂર્ણતામ યાતિ સદ્યો વંદે તમચ્યુતમ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સર્વેભ્યો દેવેભ્યો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ.
હાલો ભાઈ, મુહૂર્ત કરી દીધું હે અમારી બેનની ગાડી. કોંગ્રેચ્યુલેશન પૂજાબેન.
Thank you.
હાલો, મુહૂર્ત હચવાઈ ગયું, હવે લાડવા ખાવા હે.
હવે આ મારી તમારી.
કેવું જ પડે એમ તમે દક્ષિણા દેવા તો હું જાઉં એમ કેવું લાગે આવે?
જરાક ફરી ગયું થોડું.
કઈ ના દઈએ તો હાલે, એમાં હું ફેર પડવાનો હોય? હું તો એમ કહું ભલે કરે, કઈ વાંધો નહીં. એમાં મારું કામ છે તો મારે કરવાનું છે, એનું કામ ઈ કરે.
હા, બરોબર. થાબડી જ ખવાય.
એ બધું તૈયાર થઈ ગયું હે.
એક નંબર હે ભાઈ. હાલો ખાવા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો જમીએ આવ્યા ને ભતવારે લેતા આવ્યા કા ભતવાર લઈ આવ્યા, લાડવા
જય શ્રી કૃષ્ણ. ખાઈ આવ્યું ને હાંજનું કરી આવ્યું.
હાંજનું કરી આવ્યું,
બપોરા બધા ન્યા કર્યા અને હવે હાંજનું પાછું ભતવાર બાંધી આવ્યું.
બાંધી આવ્યું. હા, તે બધા ખાઈ લીધું અને બધા વાસણ કરી લીધા અને પછી હવે હલ્દી થઈ ગયું હતી, ભતવાર બાંધી દીધું બધું, લાડવા ને દાળ ભાત ને શાક.
હવે આજની સાંજ પડી ગઈ ને આજે આખો દિવસ કાકાની વાડીએ જતા અમે, અને કામે કંઈ નથી કર્યું, ખાલી ઘેર ને ઘેર હતા. પણ થાકોડો લાગ્યો હોય ને કે એટલી હોતા એમ થાય કે ફુવારામાં ના લાગે, પણ એનું કારણ મેન છે નીંદર ના થાય ને એટલે એ તકલીફ થાય. તો આવી ગયા હું તો લગભગ કેટલા 5 વાગી ગયા કા હું આવ્યો ત્યાં 6 વાગી ગયા તો ભાઈ હું આવ્યો ને તઈ. આજ તો બધા ધૂમ ધક્કર લાડવા ખાધા હે ને તેમ.
લાડવા ખાધા ને ભેગું ભતવારે બાંધી દીધું, અટાણે ખાવાના હે.
હાલો એક માઇક ખિસ્સામાં નાખી લીધું, લાઇટ વહી ગઈ છે. તે જે વધારે અંજવાળું કરે ને એ લેમ્પ છે લાઇટ ઉપર ને આ છે ઇન્વર્ટર ઉપર, એટલે આમાં ટૂંકમાં છે ને ઓછો પ્રકાશ આવે છે. અમારી બેને લીધી ગાડી, એનું હતું આજે મુહૂર્ત અને શંકર દાદાનો થાર કરવાનો. એ તો જો કે અમારા 10 વાળા બધા ગમે એ, હા અમારે એ કરવાનો છે
વરસનો આ અમારે કરવાનો છે, આપણે મોટો નહીં,
લાડવા, ટૂંકમાં શંકર દાદાનો થાર.
વરસના ઈ કરે ને આપણે કરીએ.
હા બધા હોય આજે ઓલી 10 માં
પણ આ હજી ટાઈમ નથી આવ્યો, બે સોમવાર વયા ગયા પણ નેદવામાં ટાઈમ નથી આવ્યો.
હા નેદવાની થોડીક ભીડ હતી, એમાં તો ગોલા સોમવાર કર્યું કે ગુરુવાર કર્યું, પણ આ થોડુંક નેદવાનું કામ હાલે.
હવે ગુરુવારે કાં કરીએ ને કાં સોમવારે. અને આજ હવે અહીંયા હતું પછી ના થયું.
હા એટલે આજે એમ ના થયું, આજ કાકા ન્યા હતું ને બધાને જમવાનું ન્યા હતું આખા ઘરને, તે બધા ન્યા વયા ગયા હતા. પછી આમ તો જો કે ટૂંકમાં શંકર દાદાની આજુબાજુ વાળા બધા છે ને આ મંદિરે ટૂંકમાં બધા થાર કરતા હોય એમ.
બધા કરે બધા. અને લુદ રીતે હોય જ શ્રાવણ મહિનામાં રવિ, સોમ અને ગુરુ.
શ્રાવણ મહિનામાં હા લુદ્રિત બહુ થાય શ્રાવણ મહિનામાં, ટૂંકમાં શંકર દાદા એને ખાલું જ ના આવે.
એટલે એ થાર હતો અને બેનની ગાડીનું મુહૂર્ત હતું આજે, એટલે આખો દિવસ ત્યાં હતા અને લગભગ 60-70 માણસ હતા બધા થઈને એમ ટૂંકમાં આજુબાજુવાળા અને કોઈ લાગતા વળગતા ગામમાં હોય ને નજીક નજીક એ બધાને નોતરા દીધા હોય. તો બેને ગાડી લીધી છે, બહુ જોરદાર ગાડી છે, ટાટાની પંચ ગાડી છે. બહુ જોઈએ એવું તો આપણે કદાચ વિડીયોમાં શૂટિંગ ના થાય, બધા કરતા હોય એ રીતના તો આપણે આવડે નહીં અને એવા મ્યુઝિકે ના હોય આપણી પાસે, પણ જેવું થયું એવું આગળ તમે જોયું હવે. તો હાલો હવે આ સાથે આજના વિડીયોનો કરી દઈએ એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.
આવજો કેવા ભાઈ તોડીએ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રાધે રાધે.
હા,
હા.
રાધે રાધે.